વાવ તાલુકાના અસારા ગામમાં પૂરનો કાળ. અસારા ગ્રામ પંચાયતમાં ખેડૂત રાજપૂત કાનજીભાઈ નયણભાઈ જણાવ્યું છે કે મારા ખેતરની અંદર કેનાલ મોટી આવેલી છે ને આ કેનાલ તૂટી ગઈ છે, મારા ખેતરને ધોવાઈ ગયું છે અને મારા ખેતરનો સર્વે નંબર ચારસો ઓગણત્રીસ, બીજો સર્વે નંબર ચારસો ત્રીસ છે. આ ખેતર મારો છે, અંદર અંદાજિત દસ લાખ રૂપિયાનો ખર્ચો છે. સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે અમારા અસારા ગામમાં ઝડપી જમીન ધોવાણનો ખર્ચો ફાળવણી કરે એવી અમારા ગામ લોકોની માંગ છે. વાવ તાલુકાનું અસારા ગામ અને અસારા વાસ બંને પંચાયતનો અલગ અલગ છે. ગ્રામ પંચાયત અને નીમાં ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. પૂર ગામ આખું ત્રણથી પાંચ ફૂટ પાણીમાં ડૂબી જતા સોથી વધુ પરિવારોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. ગામ લોકોના અનાજ, ઘરવખરી તેમજ જીવનભરનો સચવેલો સામાન પાણીમાં બરબાદ થઈ ગયો છે. પૂરના કારણે કેટલાય ઘરો ધરાશયી થઈ ગયા છે, અનેક પશુઓ મૃત્યુ પામ્યા છે અને સરપંચ શ્રી બબાભાઈ રાજપૂત એકસો દસ પશુ મૃત્યુ પામેલા જેસીબી દ્વારા દાટવામાં આવ્યા છે અને રોગચાળો ન ફેલાય તે માટે પશુ દાટવામાં આવ્યા હતા. અસારાવાસ અને પશુઓ માટેનો ઘાસચારો સંપૂર્ણપણે નાશ પામી ગયો છે. પરિણામે ગામ લોકોને ખુલ્લામાં જીવન ગુજારવા મજબૂર થવું પડી રહ્યું છે. પરંતુ સાથે ચિંતાજનક બાબત એ છે, હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પ્રકારની મદદ કે રાહત કાર્ય હાથ ધરાયું નથી. કોઈ અધિકારીએ ગામની મુલાકાત પણ લીધી નથી. ગામ લોકોએ સરકાર અને વહીવટી તંત્રને તાત્કાલિક સહાય માટે આજીજી કરી રહ્યા છે. ગામ લોકોની માંગ છે, તાત્કાલિક ખાદ્ય સામગ્રી, રહેવા માટે આશ્રય, પશુઓ માટે ઘાસચારો તથા આર્થિક સહાય પૂરી પાડવામાં આવે, જેથી જીવન ફરીથી સામાન્ય બની શકે. રિપોર્ટ રાજપૂત ગોવિંદસિંહ, વાવ થરાદ.
અંદર પશુપાલન છે, એને નિયર સાર લાવી તો અમારે શું કરવું બોલો? સરપંચને પૂછો એટલે સરપંચ શું કહે છે, બે ઇંચ સડે. એટલે બે ઇંચ કેમ સડે? તો અમારે આને માટે શું કરવું એમ તમે કોઈ કરો.
તમારું નામ?
તલાટીને પૂછ્યું, મારું નામ રમેશભાઈ રાજપૂત.
રમેશભાઈ રાજપૂત. કયું ગામ?
હા, ગામ અસરાવાસ.
સરપંચ શું કહે છે તમને?
સરપંચ એમ કહે છે બે ઇંચ માલ સડશે, તો બે ઇંચમાં તો થોડી સાયકલે ને નેહરે, તો ડાલો થોડો નેહરે.
બે ઇંચ ચડશે. તમારે આરસીસી આ સરપંચનો બનાવેલો છે કે બીજા કોઈ આગળ?
સરપંચનો બનાવેલો છે.
હાલ હાલ
પેલો તો પછી ડોમર થઈ ગયો ને.
હા, ને ઉપર થયો છે ડોમર.
બરોબર. આ રસ્તો કે મેઇન લાગે છે?
રેડે. હા, મહેનત છે ને.
આ ક્યાં જાય છે આગળ રસ્તો?
આ ઓથી જાય, ઓથી જાય ખેડોલ, ભાટવર, સોયગામ જવું હોય તો જવરા, ભેડુએ જવું હોય તો જવરા. રેડે. એ માટેનો અમારે રોજનો દસ રૂપિયાનો ધંધો છે.
હમ
હા, એ સાચો.
એ બળ્યો અમારે, પણ પશુપાલન છે. રેડે. હવે એને નિયાર સાહેબ લાવી તો અમારે કેમ લાવી?
બરોબર.
આ ખાડીમાં ઊભો રહ્યો, ઊભો રહેલા પડદે ખાડીમાં
તલાટી સાહેબને પૂછો એટલે તલાટી સાહેબ
બનાસકાંઠાના વાવ તાલુકાના
પૂછી લો. આની અંદર
પરો પરો એવું લાગે નહીં,
અસારા ગામ અને
અમારે આમ જોઈ લો, આમ જો,
પથરા ના લાગે, પરો આવી જતા.
અસારાવાસમાં આવી તકલીફ છે હાલની તારીખની અંદર.
હવે આની અંદરથી અમારે આમાં
આ આ ભાઈ
ભાઈ આગો તા.
નીકળવું હોય તો નીકળવું છે.
ખાડમાં ઊભો છે. આ ભાઈ ખાડમાંથી એમનો શું પિકઅપ ડાલો નીકળશે બારો કોઈ ખરું?
હવે આની અંદરથી નીકળવો તો સરપંચ શું કહે છે?
જો પિકઅપ ડાલાને કોઈ જાનહાનિ નુકસાન થયું તો એમનો જવાબદાર કોણ રહેશે? તંત્ર રહેશે.